ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના અડાજણમાં હોળી ચકલા ખાતે પાલિકાની સમિતિ દ્વારા શાળા ક્રમાંક એકસો પચાસની જર્જરિત બિલ્ડિંગ ઉતારીને નવું ભવન બનાવતી વખતે બાજુમાં આવેલી ખાનગી માલિકીની જમીન ઉપર પણ બીમ કોલમનું બાંધકામ કરી દેવાયું હતું. આ ભૂલથી પાલિકાને સ્કૂલ પાસેની ખાનગી જમીનના બદલામાં એલપી સવાણી ખાતે પ્રાઇમ લોકેશનવાળી જમીન આપવાની નોબત આવી છે. સ્ટેન્ડિંગમાં ટાઉન પ્લાનિંગ વિભાગે જમીનના બદલામાં જમીન આપવાની દરખાસ્ત રજૂ કરી હતી. નજીવી ભૂલ પાલિકાને મોંઘી સાબિત થઈ હોવાની બેઠકમાં ટકોર કરાઈ હતી. જ્યારે પ્લોટ વેલિડેશન, સિટી સર્વે, જરૂરી નકશાની પાલિકામાં ખરાઈ કરાઈ છે. ખુદ પાલિકાએ સ્કૂલ નિર્માણ કરવા પૂર્વ ટેન્ડરથી વર્ક ઓર્ડર સુધી જમીન માલિકી કેમ ન ચકાસી તેની બેઠકમાં શંકા ઉપજી હતી.
ચાલો, આપનું નામ?
આપનું નામ?
મહેશ પટેલ.
મહેશભાઈ, કઈ જગ્યા ઉપર છો અત્યારે ઉપસ્થિત અને શું કહેવાનું છે?
અડાજણ ગામ હોળી ચકલા એકસો પચાસ એકસો એકાવન શાળાની પાસે આપણે ઊભા છે.
હમણાં શાળા નવી બનાવવા માટેનો જે નિર્ણય લીધો એને કઈ રીતે મૂલવો છો અને શું કહેશો એ બાબતે?
શાળા જે નવી બનવાની છે એ ગરીબ બાળકોના હિતમાં હા સારું કામ છે, પરંતુ સુરત મહાનગરપાલિકાને એક લાખ ત્રીસ હજાર રૂપિયાનું નુકસાન થાય એવું છે એક વારે, એટલે અંદાજિત બહુ મોટું નુકસાન છે. પણ શિક્ષણના માટે આ નુકસાન કંઈ બહુ મોટું કહેવાય નહીં મારી દ્રષ્ટિએ.
અચ્છા, આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તો એને તમે તમારા રીતે કઈ રીતે મૂલવશો?
આપણે તો એવી રીતે મૂલવીએ કે ભાઈ શિક્ષણ બચે છે ને ભલે પૈસા જાય છે. અહીંયા આ જે જગ્યા જે છે, જે બિલ્ડરની છે, એને ત્રીસ હજારના ભાવની જગ્યા છે, આ એની જગ્યાએ બે લાખના ભાવની આપવામાં આવી છે, પણ શિક્ષણ બચી ગયું છે એમ.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.